Presenting youth education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ડીએ pampaniya સમાજશાસ્ત્ર ધોરણ અગિયારના પ્રકરણ નંબર છ ની અંદર આપણે જે અધૂરું ચેપ્ટર છે એની અંદર વાત કરીએ. પ્રકરણ નંબર છે ભારતની મૂળભૂત સામાજિક સંસ્થાઓ છ. એની અંદર આપણે જે લગ્નનો અર્થ, લગ્નના પ્રકારો જોઈ ગયા, લગ્નની અંદર જેના અગ્રતા સૂચક ધોરણો જોયા. હવે આપણે જોવાનું છે લગ્ન સંસ્થામાં આવેલા પરિવર્તનો. તો લગ્ન સંસ્થા છે, પરિવર્તન એ સમાજનો નિયમ છે. શ્રી કૃષ્ણએ ગીતાની અંદર કીધું છે કે પરિવર્તન એ સંસાર કા નિયમ હે. આજે જે વસ્તુ તમારી પાસે છે એ આવતીકાલે નહીં હોય, આવતીકાલે જે વસ્તુ હશે એ એના પછીના નેક્સ્ટ દિવસે તમારી પાસે ન હોય. તો સ્વાભાવિક છે કે પરિવર્તન, કોઈને કોઈ વસ્તુ ક્યારેય એના એના મૂળ સ્વરૂપે ટકતી નથી. પરિવર્તન એ ચક્રાકારે છે અને સમાજની પ્રાચીનમાં પ્રાચીન સંસ્થા એ લગ્ન અને કુટુંબ પાયાની સંસ્થા, આ પણ પરિવર્તનથી બાકાત નથી રહ્યા. તો પરિવર્તન એ સંસારનો મૂળભૂત પાયો અને મૂળભૂત એકમ જેને કહી શકાય કે આપણે કોઈ પણ વ્યક્તિ છે એ જે પરિસ્થિતિ અને સમય અનુસાર એનામાં બદલાવ સો ટકા આવે છે અને એ બદલાવ અભિપ્રેત છે. તો આપણે લગ્નની અંદર શું પરિવર્તનો આવ્યા છે, આઠ મુદ્દાઓની ચર્ચા કરવાની છે વિદ્યાર્થી મિત્રો. તમને એ લાગશે એવું કે ખરેખર લગ્નની અંદર હવે પરિવર્તનો આવ્યા છે. આજથી દસ વર્ષ પહેલાના લગ્ન જોઈ લો, એનાથી આગળ જાઓ વીસ વર્ષ પહેલાના લગ્ન જુઓ, એનાથી પ્રાચીન તમારા દાદાઓના જે લગ્ન થતા એ એની અંગે તમે વાત કરો, એની ચર્ચા કરો. તમે પરિવાર સાથે ક્યારેક બેઠા હોય તો ત્યારે એને પૂછો તમારા દાદાને કે લગ્ન કેવા હતા તમારા સમયની અંદર, તો એ બતાવશે તમને એના રિવાજો કેવા હતા, એની ભૌતિકતા કેવી હતી, એનો પહેરવેશ કેવો હતો, એના સંસ્કૃતિના રીતરિવાજો કેવા હતા. એ બધી બાબતોની અંદર આજે મિત્રો જોઈએ ને તો આપણે પરિવર્તન આવ્યું છે. અને એ પરિવર્તનનો પહેલો મુદ્દો આપણો જે છે એમાં લગ્નનું ધાર્મિક પાસું નબળું પડ્યું છે. મિત્રો, સોળ સંસ્કારોમાંનો એક સંસ્કાર એટલે લગ્ન સંસ્કાર. હિન્દુ શાસ્ત્રોની અંદર ઉલ્લેખ કર્યો છે લગ્નનો કે સોળ સંસ્કારોમાં સૌથી અટપટામાં અટપટી વિધિ હોય તો એ હિન્દુ લગ્નની છે. પરંતુ આજે આપણે એની અંદર ધાર્મિક પાસું છે નબળું પડી ગયું છે. અગ્નિની સાક્ષીએ બ્રાહ્મણો દ્વારા વિધિ અને માતા પિતા દ્વારા કન્યાદાન કરવામાં આવે છે અને શ્રેષ્ઠ પ્રકારનું દાન ગણવામાં આવતું, પણ એની અંદર ધાર્મિકતા હવે નબળી પડતી જાય છે. એની અંદર કરાર સ્વરૂપ વધતા ગયા છે, એની અંદર દહેજની પ્રથા વધતી ગઈ છે. દહેજ આપવું ને લેવું દેવું, ભૌતિકતા, આ બધી એટલું બધું વધતું ગયું છે મિત્રો. ખાવું પીવું એટલે ખાવા પીવાની રીતભાતો, પહેરવેશ, આની અંદર ઝાકમઝાળ જે વસ્તુઓ છે એની પ્રમાણ વધતી ગયું છે અને એની અંદર ધાર્મિકતા છે એ ક્યાંય મરી પરવારી છે. એટલે આ પાછું નબળું પડ્યું છે, પહેલો મુદ્દો. બીજી બાબત છે હિન્દુ લગ્નમાં વિકસતું કરારનું સ્વરૂપ. હિન્દુ લગ્નને એક સંસ્કાર કહેવામાં આવે છે. બારમા ધોરણની અંદર આવશે મિત્રો, હિન્દુ લગ્ન એટલે શું? હિન્દુ લગ્ન એક સંસ્કાર છે, સમજાવો. તો હિન્દુ લગ્ન એક સંસ્કાર ગણવામાં આવતો, પરંતુ આજે એ લગ્નની અંદર કરાર સ્વરૂપ આવી ગયું છે. શું કામ? તો કે છૂટાછેડાનું પ્રમાણ વધતું જાય છે, દિન પ્રતિદિન છૂટાછેડા વધતા જાય છે. લગ્ન થયાના થોડા સમયની અંદર પતિ અને પત્ની કોઈ વિચારો મેચ ન થાય અને છૂટાછેડા થાય તો એક કરાર છે. તો હિન્દુ સ્વરૂપ તો એ લગ્નનું એક વિકસતું એક સંસ્કાર હતું, તો સંસ્કારમાંથી કરાર શા માટે થયો? આ પરિવર્તન આવ્યું છે. કંઈક પરિસ્થિતિ મિત્રો એવી એ નિર્માણ પામી હશે કે જેના કારણે એ હિન્દુ સમાજની અંદર લગ્નોમાં એ ફેરફારો થયા છે અને હિન્દુ લગ્નનું વિકસતું કરાર સ્વરૂપ એ એનો બીજો મુદ્દો છે, એમાં પરિવર્તનો આવ્યા છે. આજે લગ્નની અંદર છૂટાછેડાનું પ્રમાણ વધતું ગયું છે. પતિ અને પત્ની સાથે ન રહી શકે તો કાયદો પણ એની અંદર છૂટાછેડાને પરવાનગી આપે છે. હિન્દુ લગ્ન ધારો ઓગણીસો પંચાવન, સ્પેશિયલ મેરેજ એક્ટ ઓગણીસો ચોપનના કાયદાઓની અંદર એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને એ દ્રષ્ટિએ આપણે જોઈએ તો એની અંદર કરારનું સ્વરૂપ છે વિકસતું જાય છે. ત્રીજી બાબત, લગ્ન વય ઊંચી આવતી જાય છે. બાળ લગ્ન પ્રથા, રાજારામ મોહન રાયની વાત આપણે તમે જોઈએ કે બાળ લગ્ન પ્રથાઓ માટે એને શારદા એક્ટ કાયદો લઈ આવ્યા. નાની ઉંમરે લગ્ન ગ્રામ્ય સમાજની અંદર થતા, શહેરી સમાજની અંદર એ થતા, પરંતુ એને અટકાવવા માટે સ્વાભાવિક છે કે કાયદો બનાવ્યો સરકારે, બહુ સારી બાબત છે. પરંતુ હવે લગ્ન માટેની જે લાયકાત એટલે કે એના જે એના એને ક્રાઇટેરિયા નક્કી કર્યા છે, એની ઉંમર નક્કી કરવામાં આવી છે, એ સ્ત્રીઓ માટે છે અઢાર વર્ષ અને પુરુષો માટે છે એકવીસ વર્ષ. અઢાર વર્ષની યુવતી થાય પછી જ એ લગ્ન કરે છે અને એકવીસ વર્ષનો યુવક થાય પછી જ એ લગ્નથી જોડાય છે. પણ મિત્રો, તમે પંદરમી ઓગસ્ટ હમણાં જે ગઈ ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું પ્રવચન સાંભળ્યું હશે, તો એની અંદર એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે હવે લગ્ન વયની અંદર આપણે ફેરફાર કરવાના છે. આ શું થયું? લગ્નની અંદર આવેલું પરિવર્તન. શું કામ? કે પરિપક્વતા, સ્ત્રી અને પુરુષની જે પરિપક્વતા છે એને સામાજિક નાગરિક તરીકેની જે જવાબદારી મિત્રો સંભાળવી જોઈએ, સામાજિક નાગરિક તરીકેની ભાન એ હજી બાળક બુદ્ધિની અંદર જે ગણાઈ જાય છે અઢાર વર્ષ અને એકવીસ વર્ષ, એટલે એણે કાયદાની અંદર ફેરફાર થશે આવનારા સમયની અંદર. યાદ કરજો મિત્રો, આ ફેરફાર થશે. સ્ત્રીઓ માટે એકવીસ વર્ષ થશે અને પુરુષો માટે પચીસ વર્ષ થશે. આવું સંસદ વિચારી રહી છે, આપણા વડાપ્રધાન વિચારી રહ્યા છે અને બહુ સાચી દિશાની અંદર આ વસ્તુ છે. કારણ કે નાનપણથી જ્યારે લગ્ન કરી દેવામાં આવે છે તો ત્યારે એને જે બૌદ્ધિક જે જ્ઞાન હોવું જોઈએ, વ્યવહારિક જ્ઞાન હોવું જોઈએ, સમાજ અંગેનું જે જ્ઞાન હોવું જોઈએ એ નથી હોતું. અને એના કારણે મિત્રો એક બાબત એ પણ છે કે છૂટાછેડાનું પ્રમાણ આને કારણે વધી રહ્યું છે. એટલે બહુ સારી દિશાની અંદર સરકાર પરિવર્તન ઈચ્છી રહી છે અને એ આવકારદાયક છે. તો આ એની અંદર લગ્ન વય ઊંચી આવતી જાય છે કે મોટી ઉંમરે લગ્ન કરવાનો એક ઘેલછા આવે લાગે છે યુવાનોને. અભ્યાસક્રમ ક્યાં સુધી ચાલે? તમે પોસ્ટ ગ્રેજ્યુએટ કરો, માસ્ટર ડિગ્રી મેળવો એટલે પચીસ વર્ષ ઓછામાં ઓછા થાય. તો પચીસ વર્ષ પછી આજે યુવતીઓ જે શિક્ષિત યુવતીઓ છે, શિક્ષિત યુવકો છે, એ આજે એવું વિચારે છે કે આપણે મોટી ઉંમરે લગ્ન કરવા જોઈએ. આ ઊંચી આવતી જાય છે. એના પછી આવે છે ચોથી બાબત આપણે જોઈએ તો લગ્ન સાથીની પસંદગીના ધોરણોમાં પરિવર્તન આવ્યું છે. ધોરણો બદલાણા છે. યુવક અને યુવતી બંનેની પસંદગી, સ્વ પસંદગીના લગ્નોને આજે વિશેષ મહત્વ આપવામાં આવે છે. પહેલાના સમયની અંદર લગ્ન થતા ત્યારે વડીલો યોજિત લગ્ન હતા અને વડીલો યોજિત લગ્ન આજની તારીખે પણ બેસ્ટ છે, આ યાદ રાખજો. પરંતુ પરિસ્થિતિ કંઈક એવી નિર્માણ પામી છે, પરિવર્તન એ સંસારનો નિયમ છે ભાઈ, પરિવર્તન ગમે એમાં આવે તો આની અંદર એ પરિવર્તન આવ્યું છે અને એ લગ્ન સાથીની પસંદગીના ધોરણોમાં પણ ફેરફારો થયા છે. યુવકની પસંદગી બદલાણી છે, યુવતીની પસંદગી બદલાણી છે. અને ઘણીવાર થાય છે એવું કે પસંદગીનું જ્યારે પાત્ર નથી મળતું ત્યારે ઘણીવાર એ કેટલા બધા યુવકો એ લગ્નથી વંચિત રહી જાય છે, એટલે સગાઈથી વંચિત રહી જાય છે. આવા પણ અગણિત કિસ્સાઓ આપણા gujarat અને ભારત દેશની અંદર બની રહ્યા છે કે આપણે જોઈએ. એટલે એ જે પસંદગીના ધોરણો છે એ ખાસ બદલાના છે. પાંચમી બાબત આપણે જોઈએ તો હવે આંતરજ્ઞાતીય લગ્ન એ શક્ય બન્યા છે. પહેલાના સમયની અંદર અઢારમી સદી સુધી આંતરજ્ઞાતીય લગ્નને શક્યતા એટલે કે કાયદો ના પાડતો, પરંતુ કાયદાની અંદર જ એવી જોગવાઈ કરી છે કે આંતરજ્ઞાતિ કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મ સાથે લગ્ન કરી શકે એવી જોગવાઈઓ કરવામાં આવી છે. અને એના કારણે મિત્રો એવું થયું છે કે આંતરજ્ઞાતીય લગ્ન છે દિન પ્રતિદિન વધતા જાય છે. અને સરકારની ઘણી બધી યોજનાઓ પણ છે. બારમા ધોરણની અંદર આવશે કે નિમ્ન વર્ગના કોઈ વ્યક્તિની કે સ્ત્રી સાથે તમે લગ્ન કરો તો સરકારના જે કોઈ પણ ધારાધોરણો પ્રમાણે જે યોજનાઓનો લાભ મળવો જોઈએ એ પણ સરકાર લાભ આપી રહી છે. તો આ પણ એક આવકારદાયક બાબત કહી શકાય કે જ્ઞાતિ બાદ થયા નથી, આંતરજ્ઞાતિ લગ્ન છે એ શક્ય બન્યા છે. છઠ્ઠી બાબત આપણે જોઈએ તો બહુપતિ અને બહુપત્ની લગ્ન ગેરકાયદેસર બન્યા છે. પહેલા એક કરતાં વધારે પત્નીઓ અને એક કરતાં વધારે પતિઓ રાખવાની મંજૂરી એ આપવામાં આવતી હતી. રાજાશાહી વખતની અંદર રાજાને ગમે તે રાણી રિવાજો હતા, એક કરતાં વધારે પત્નીઓ હોય, એક કરતાં વધારે પુરુષો હોય, આપણે જે જોઈ ગયા લગ્નના પ્રકારની અંદર. પણ હવે એ કાયદા ઉપર પ્રતિબંધ લગાડ્યો છે અને એક સાથી લગ્ન જ, એક પુરુષ એક સ્ત્રી સાથે જ લગ્ન કરી શકે એ બહુપતિ અને બહુપત્ની લગ્ન પ્રથા એને ગેરકાયદેસર, એની ઉપર સરકારે રોક લગાડી છે. પહેલી પત્નીની પરવાનગી ન હોય તો બીજા લગ્ન તમે કરી શકતા નથી અને એ જ રીતે પહેલા પતિની પરવાનગી ન હોય તો બીજા લગ્ન કરી શકતા નથી. એટલે કે બહુપતિ લગ્ન પ્રથા ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને એની ઉપર બેન લગાડી દેવામાં આવ્યું છે. સાતમી બાબત, સ્વપસંદગીના લગ્નને પ્રાધાન્ય મળ્યું છે. સ્વપસંદગી વ્યક્તિ જે વાત કરી, વડીલો યોજિત લગ્ન આજે પણ શ્રેષ્ઠ એટલા માટે છે, પણ હવે વ્યક્તિ યુવક કે યુવતી પોતાની પસંદગીના લગ્નોને સ્વીકારે છે. યુવક અને યુવતી પોતાનું અનુકૂળતા હોય, એના પોતાના વિચારો મેચ થતા હોય એ રીતનું પાત્ર પસંદગી કરે છે. એની અંદર એનું બાહ્ય દેખાવની વાત હોય, એની આવડતની વાત હોય, એના શિક્ષણની વાત આવે, એના જન્મકુંડલીની વાત આવે, કે એના પછી ઉંમરની વાત આવે, આર્થિક દરજાની વાત આવે, સામાજિક પ્રતિષ્ઠાની વાત આવે, મોભાની વાત આવે. મિત્રો ઘણું બધું છે.
અને એ પણ ક્યાંક આમાં યુવકોએ થાપ ખાય છે. સ્વપસંદગીના લગ્નોની અંદર એ ઘણીવાર જે આપણે જોઈએ છે એવા ફેરફારો નથી થતા, એટલું પરિવર્તન નથી આવતું. તો આજે પણ લોકો સ્વપસંદગીને બદલે વડીલો યોજિત જે લગ્ન છે એને વધારે વિશેષ મહત્વ આપી રહ્યા છે. એના પછી છેલ્લી બાબત આપણે જોઈએ તો છૂટાછેડાને હવે કાનૂની માન્યતા મળી છે. કોઈ પણ વ્યક્તિ પહેલાં છૂટાછેડા લેવા હોય તો એના માટેની ઘણી બધી પ્રોસેસ થતી કે છૂટાછેડા ન લઈ શકે અને કોઈને કોઈ યાતનાઓ અને ત્રાસ, જે ઘરેલું અત્યાચાર અધિનિયમ જે આવ્યો છે બે હજાર પાંચના કાયદા આવ્યા, બે હજાર તેરના કાયદા આવ્યા, સ્ત્રી અત્યાચાર સંબંધી ઘણી બધી કલમો અને કાયદાઓ લઈ આવ્યા છે. એની અંદર એ પણ જોગવાઈ કરી છે કે હવે છૂટાછેડા કોઈ પણ કારણસર તમે લઈ શકો છો. માની લો કે કોઈ પતિ છે એ વ્યસની હોય, એટલે કે ડ્રગ્સનું સેવન કરતા હોય, દારૂ પીતા હોય વગેરે, એને કોઈ ખરાબ આદતો હોય, તો એના કારણે એની સ્ત્રી એટલે કે એ પત્ની છે એ છૂટાછેડા લઈ શકે છે અને કોર્ટની અંદર એના દાવા પણ કરી શકે છે અને કોર્ટ એને કાયદેસરની મંજૂરી પણ આપે છે. આ જ રીતે બીજી બાબત કે પત્ની જ્યારે વ્યભિચારી હોય, બરોબર, અનૈતિક જાતીય સંબંધો અન્ય કોઈ પરપુરુષ સાથે હોય, તો એવા સંજોગોમાં પતિ પણ પોતાની પત્નીથી છૂટાછેડા લઈ શકે છે અને સરકાર અને કોર્ટ એને કાયદેસર ગ્રાહ્ય રાખે છે. તો મિત્રો આ પરિવર્તન આવ્યું છે. તો આટલી વાત હવે તમને ખ્યાલ આવી ગયો છે કે લગ્નની અંદર કેવા પરિવર્તનો આવ્યા છે. મિત્રો તમે એક સમાજના શ્રેષ્ઠ નાગરિક છો. આવનારા સમયની અંદર તમે પણ લગ્ન જેવી સામાજિક આપણી વિશાળ સંસ્થામાં પ્રવેશ કરી રહ્યા છો, ગૃહસ્થાશ્રમની અંદર પ્રવેશ કરી રહ્યા છો, ત્યારે આ કેટલીક બધી બાબતો આપણે ધ્યાનમાં રાખવી જરૂરી છે અને એના માટે આ મુદ્દો એ સમાજશાસ્ત્રના યુવાનો માટે ખાસ અગત્યનો બનશે. તો આટલી વાત આ ચેપ્ટરની અંદર કરી. હવે આપણે જોવાનું છે જ્ઞાતિ સંસ્થા, ભારતની મૂળભૂત જે સંસ્થા જેને કહી શકાય કે વિશ્વની અંદર માત્ર ભારત દેશ એક એવો દેશ છે કે જ્યાં જ્ઞાતિ સંસ્થા અસ્તિત્વ ધરાવે છે અને જ્ઞાતિના ઉદ્ભવ પાછળ ચાર કારણો જવાબદાર છે. જે ચાર કારણો કયા? તો કે આપણા વર્ણો, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, આ ચાર વર્ણોમાંથી આજે ત્રણ હજાર જેટલી જ્ઞાતિઓ અસ્તિત્વમાં આવી છે. તો જ્ઞાતિ ભારત સિવાય વિશ્વની અંદર ક્યાંય નથી. ચાર હજાર સોરી ત્રણ હજાર જેટલી જ્ઞાતિઓ ચાર વર્ણોમાંથી એ ઉદ્ભવી હોય તો ત્યારે એ જ્ઞાતિ સંસ્થા એટલે શું, જ્ઞાતિ સંસ્થાનો અર્થ, જ્ઞાતિ સંસ્થાના લક્ષણો, જ્ઞાતિમાં આવેલું પરિવર્તન, એની વાત આપણે જ્યારે નેક્સ્ટ પીરિયડની અંદર કરશું ત્યારે. આભાર, ધન્યવાદ.